શામળાજી મંદિર ટ્રસ્ટના નાણાંની ઉચાપતનો મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. મંદિરના ત્રણ ટ્રસ્ટીઓએ તેમની વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી ફરિયાદ રદ કરવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી. મેજિસ્ટ્રેટ કોર્ટ તરફથી શરૂ કરવામાં આવેલી ફોજદારી કાર્યવાહી પર હાઈકોર્ટે રોક લગાવી. વર્ષ 2021માં ટ્રસ્ટી પદેથી દૂર કરાયેલા વ્યક્તિએ મેજિસ્ટ્રેટ સમક્ષ ફરિયાદ નોંધાવી. આ મામલામાં ગુજરાત હાઈકોર્ટે મહત્વનું અવલોકન કરતા કહ્યું, પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે ફરિયાદીએ પોતાનું વર્ચસ્વ બતાવવા ફરિયાદ નોંધાવી છે. ચેરિટી કમિશનર તપાસના આદેશ બાદ ઠોસ નિર્ણય પર ન આવે ત્યાં સુધી આ પ્રકારની ફરિયાદ નોંધાવી શકાય નહીં તેવી અરજદારોએ રજૂઆત કરી. દાનમાં મળેલી રકમની એક એક પાઈ બેંકમાં જમા કરાવવાના પુરાવા હોવાનો અરજદારે હાઈકોર્ટમાં ઉલ્લેખ કર્યો હતો. આ મામલે 19મી સપ્ટેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.